ખેડૂતો મબલખ ઉત્પાદન કરે છે, પરંતુ જો તેને ખેત પેદાશોનો બજાર ભાવ સારો ન મળે તો તેમની ખેતી ખોટનો ધંધો બને છે. ખેડૂતની ખેતી તો જ નફાકારક બને જો તેને યોગ્ય સમયે યોગ્ય બજારમાં ખેત પેદાશોનું વેચાણ કરે. આ યોગ્ય સમય અને યોગ્ય બજારમાં ખેત પેદાશ લઈ જવા માટે છે ગુજરાત સરકારની કિસાન પરિવહન યોજના. હેલો મિત્રો, ધ માહિતી શોમાં આપનું સ્વાગત છે અને હું છું રૂચા. આજે આપણે એક્સપ્લેનર વિડીયો સિરીઝમાં વાત કરીશું કિસાન પરિવહન યોજનાની. ખેડૂતો પાક ઉગાડે પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ગુડ્સ કેરેજ વાહન વસાવી શકે તે માટે આ યોજના બનાવવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને વાહન ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. હવે વાત કરીએ આ યોજના શું છે અને તેનો લાભ કોને અને કઈ રીતે મેળવી શકાય. આ યોજના હેઠળ ખેડૂતો પાક ઉગાડે પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહનના સાધનો વસાવવા અને કૃષિ ઉત્પાદન પરિવહનને સરળ બનાવવા નાણાકીય સહાય મળે છે. નાના, સીમાંત, મહિલા અને એસસી એસટી ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો 75,000, બેમાંથી જે ઓછું હોય તેટલી સહાય મળે છે. જ્યારે સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા 50,000, બેમાંથી જે ઓછું હોય તેની સહાય મળે છે. મહત્વનું છે કે આ રકમ લાભાર્થીના બેંક ખાતામાં સીધી જમા થાય છે. હવે આ યોજના વિશે આટલું જાણ્યા પછી સ્વાભાવિક છે કે આપણને સવાલ થાય કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? તો જવાબ છે કે ગુજરાતનો કોઈ પણ ખેડૂત. જી હા, રાજ્યના કોઈ પણ ખેડૂતને 5 વર્ષમાં એક જ વખત આ યોજનાની સહાય મળે છે. ખેતીવાડી ખાતા દ્વારા એમ પેનલ કરેલ હોય તેવા સમાવિષ્ટ ઉત્પાદક અથવા તો ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી જ લાભાર્થી ખેડૂતે વાહનની ખરીદી કરવાની રહેશે. તો હવે વાત કરીએ આ યોજનાની પ્રક્રિયા વિશે. તો સૌથી પહેલાં લાભાર્થીએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની સાથે જમીનના 7/12ની કોપી, રેશન કાર્ડ અને આધાર કાર્ડની કોપી જોડવાની રહેશે. જો ખેડૂત એસસી એસટી કેટેગરીમાંથી છે તો તેમણે તેમનું સર્ટિફિકેટ જોડવાનું રહેશે. આ ઉપરાંત બેંક ખાતાની પાસબુકની નકલ પણ જોડવી. ટ્રાઇબલ વિસ્તારના લાભાર્થીઓ માટે વન અધિકાર પત્રની નકલ જો તમારી પાસે હોય તો તે પણ જોડવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતો ઘરે બેઠા જાતે જ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકે છે. તો દોસ્તો, આશા છે કે આપને આ એક્સપ્લેનર વિડીયો ઉપયોગી બનશે અને આવા નવા વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.